નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આજે ફરીથી એક નવું ભરતી કૌભાંડ સામે આવ્યું છે. યુવરાજસિંહ જાડેજા ભરતી કૌભાંડને સામે લાવ્યા છે. પોલીસ ભરતી કૌભાંડમાં જેને કહી શકાય, કારણ કે અત્યાર સુધી નકલીના નામ ઉપર ઘણું બધું થઈ રહ્યું હતું. નકલી પીએમઓ આવતા હતા, નકલી સીએમઓ આવતા હતા અને હવે આ નકલીમાં એક નવી કડી જોડાઈ ગઈ છે અને નવી કડી કઈ છે એ યુવરાજસિંહ જાડેજા પાસેથી જ જાણીએ. યુવરાજસિંહ અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે. યુવરાજસિંહ, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે. આ નકલીની કડીમાં હવે કયું નવું પ્રકરણ જોડાઈ ગયું છે?
ખાસ કરીને તમે જે નકલીની વાત કરી, નકલીની શરૂઆત આજથી 1.5 વર્ષ પહેલાં થઈ હતી, જ્યારે કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર મયુર તડવી નામનો જે વ્યક્તિ જે ટ્રેનિંગ લઈ રહ્યો હતો, જેનો ઘટસ્ફોટ આપણે કર્યો હતો અને એ ઘટસ્ફોટ બાદ જે નકલીની જે આખી ચેઇન જે ચાલુ થઈ, નકલી કાંડ જે ચાલુ થયું, તેમાં પીએમઓના અધિકારી, સીએમઓના અધિકારી કે કહી શકાય કે નકલી જે ખાણીપીણીની ચીજવસ્તુઓથી લઈ નકલી ધારાસભ્યોના પીએ છે કે નકલી ટોલ નાકા છે, આ બધી જ બાબતો એ સામે આવી. હવે આ બધી જ બાબતોના અમે જ્યારે મૂળ તપાસી રહ્યા હતા અથવા તો બધી બાબતોમાં જ્યારે કોઈને કોઈ વસ્તુ અમારી જ્યારે સામે આવતી હતી ત્યારે એક વ્યક્તિ અમને એવો મળ્યો કે જેની સાથે ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે ભાઈ મારી સાથે છેતરપિંડી થઈ અને એને એવું લાગ્યું જ્યારે એમનો અમારો સંપર્ક કર્યો, પોલીસમાં એને ફરિયાદ કરવાના પણ પ્રયત્નો કરેલા, અમે પણ પોલીસમાં ફરિયાદ લે એટલા માટેના પ્રયત્નો કર્યા, પણ આ બધી જ બાબતો ત્યાંથી સામે આવી કે જે વ્યક્તિઓ આની પાછળ સંકળાયેલા છે અને જે ખરેખર રીતે ક્યાંક ને ક્યાંક આર્થિક વગે મજબૂત બનવા માટે લોકોને ભરમાવી રહ્યા છે, એવા વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓ આ નકલી એ ક્યાંક ને ક્યાંક પોતાની પહેચાન આપી રહ્યા છે. અને નકલી પહેચાનમાં એ જે ઉચ્ચ સત્તાધીશો છે, વર્તમાન જે સત્તાધીશો છે એ સત્તાધીશોના સીધા નામ લઈ રહ્યા છે. એમાં આજે જે મેં વાત કરી એ દિયોદરનું, એટલે કે બનાસકાંઠાનું જે દિયોદર છે એ દિયોદર વિસ્તારની વાત કરી, ત્યાં ઉપસ્થિત રહેલા જે વ્યક્તિઓ, જેના બે નામ અમે નામ પણ આપ્યા, કેતન શાહ અને બીજું જે નામ છે રણજીત ઓડ. આ જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ પોતાના કહી શકાય કે જે અત્યારે વર્તમાનમાં જે સત્તાધીશો છે એની સાથે બહુ મોટી ઓળખાણ, બહુ મોટો ગરબો અને એ પ્રકારની વાતચીત કરી અને જે સામાન્ય ઉમેદવારો છે, જે કહી શકાય કે જેને કંઈક સપનાઓ છે, એના સપનાઓ વેચવાનું કામ એ લોકો ક્યાંક ને ક્યાંક કરી રહ્યા હતા. એટલે એ સપનાઓ જે હતા એ સપનાઓમાં એ એમને આમલી પીપળી દેખાડતા હતા, એ કાઠિયાવાડી ભાષામાં કહીએ તો એ આમલી પીપળી દેખાડી અને એનો તોડ એ કરી રહ્યા હતા. આ નરી વાસ્તવિકતા હતી જે અમારી સામે આવી અને આજે અમે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સામે રાખી છે.
આ તો થઈ છેતરપિંડીની વાત, નકલી આમાં ક્યાંથી આવ્યું યુવરાજસિંહ?
નકલી જોવા જઈએ તો જે લોકો જે છે, એટલે ખાસ કરીને જે કેતન શાહ છે અને એની સાથે સાથે જે રણજીત ઓડ છે, તે પોતાની જે ઓળખાણ આપી રહ્યા હતા એ ઓળખાણમાં સ્વાભાવિકપણે કે જે સત્તાધીશોમાં આદરણીય ગૃહ રાજ્યમંત્રી ભારત દેશના એમનું સીધું નામ આપી રહ્યા હતા કે ભાઈ કેતન શાહ છે, એવું કહેતું કે ભાઈ અમિત શાહ છે એ તો મારા સંબંધી છે. તેની સાથે સાથે જે બીજી વાત એ કહી રહ્યા હતા કે ગુજરાતના જે ગૃહ રાજ્યમંત્રી છે આદરણીય હર્ષભાઈ સંઘવી, એની સાથે તેનો ગરબો છે. સીઆર પાટીલ હોય તો સીઆર પાટીલનું કહેતો મારી સાથે ઉઠવા બેસવાના સંબંધો છે, હું ફોન કરું એટલે સીધા જ અમારી સાથે વાત કરે, એને પણ કંઈ કામ હોય તો અમને ફોન કરે. આ જે નકલીની વાત જે શરૂ થઈ એમાં એ જે સત્તાધીશો છે એની એ વગ એ પેલા દેખાડતા હતા કે આપણી તો આટલી રાજકીય વગ છે જ, એની સાથે હવે આ નકલી ચાલુ ક્યાંથી થયું? તો એમાં જે લોકો ક્યાંક ને ક્યાંક સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સરકારી સિસ્ટમમાં માગતો હોય એમાં એક પાછલો જે દરવાજો છે, જેમાં આપણે કહેતા હોઈએ છીએ કે ભ્રષ્ટાચારનો કે કૌભાંડનો, તો એ પ્રકારની વાત એ લોકો કહી રહ્યા હતા કે અમે ભૂતકાળમાં આટલા ઉમેદવારોને ગેરરીતિથી અથવા ભ્રષ્ટાચારથી કે કૌભાંડથી નોકરીઓ અપાવેલી છે, જેની કબૂલાત ઓલરેડી એ વોટ્સએપ ચેટમાં કરી ચૂક્યા છે. એ વોટ્સએપ ચેટ પણ અમે આજે ઉપલબ્ધ કરી છે અને એના માધ્યમથી એ બીજા લોકોને ક્યાંક ને ક્યાંક ઠગી રહ્યા છે. આ વાત રહી જે લોકો આની સાથે સંકળાયેલા છે, એટલે કે જે નેક્સસની જ્યારે વાત ચાલી રહી છે તેનો એમાં PSI, multipurpose health worker, sub auditor, ત્યારબાદ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ, ત્યારબાદ પોસ્ટ ઓફિસની જે ભરતી અને તેની સાથે સાથે GPSC, Gujarat Public Service Commission, આ એવી ભરતીઓ છે કે જેમાં એ લોકોએ એવું કહેવા પ્રમાણે એ લોકો કથિત રીતે કહી રહ્યા છે, આપણે તો એની પર તપાસનો વિષય છે, એટલે કથિત રીતે લોકો કહી રહ્યા છે કે ભાઈ અમે આ ભરતીઓમાં સેટિંગ કરી અને અમારા માણસોને આ ઘુસાડ્યા છે. હવે આ સાચું છે કે ખોટું એની તપાસ કરવાની વાત અથવા તો એની કઈ કઈ સત્યતાની નજીક પહોંચવાની જો વાત હોય ને તો એક વ્યક્તિ એ કહી શકે કે જે અત્યારે નોકરી પર લાગ્યો છે, એક વ્યક્તિ એ કહી શકે કે પોલીસ જો આમાં ખરેખર ફરિયાદ નોંધે અને ફરિયાદ નોંધે તો આ બંને વ્યક્તિની જ્યારે એમાં અટકાયત થાય અથવા તો ધરપકડ ટૂંકમાં અટકાયત કરીને બધી જ એની વાતમાંથી એની તપાસ થાય તો એ વસ્તુ સામે આવે એમ છે. આ નકલીનું જે નેક્સેસ છે બેન, એ નકલીનું નેક્સેસ છે એ જૂઠ ઉપર ટકેલું હોય છે. કોઈને કોઈ રીતે જે પણ વ્યક્તિની જે જરૂરિયાત છે એમાં પ્રલોભનો આપવા, એમાં લોભ લાલચો આપવી અને લોભ લાલચોના માધ્યમમાં જ્યારે સામે ઓળખતી વ્યક્તિ ફસાય છે ત્યારે એને પોતાના ચોકઠા ગોઠવી દેવા, એટલે કે પૈસાના ચોકઠા આર્થિક રીતે. તો આર્થિક રીતે આમાં પણ વહીવટો થયા છે અને આના જે વહીવટો છે એ વહીવટોની જે બાબતો છે એ પણ અમારી સામે છે. જ્યારે અમે એક ભરતી બોર્ડની તપાસ કરી રહ્યા હતા જેમાં રેલવે રિક્રુટમેન્ટ બોર્ડનો ઓર્ડર હતો અને રેલવે રિક્રુટમેન્ટ બોર્ડમાં એને જે ભરતીમાં એ વ્યક્તિને એવું કહેતો હતો કે આ વ્યક્તિને મેં પાસ કરાવ્યો, ત્યારે એ વ્યક્તિના અમે જ્યારે ડોક્યુમેન્ટ તપાસ્યા અને જ્યારે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની સાઇટમાં અમે તપાસ્યા તો ક્યાંય મેચ નહોતા થતા. પછી અમે અમદાવાદ ખાતે જે ઓફિસ આવેલી છે રેલવેની બ્રાન્ચ ઓફિસ, ત્યાં તપાસ કરી કે ભાઈ, આ પ્રકારની કોઈ ભરતી બહાર પડી છે? તો એને કીધું કે આ પ્રકારની કોઈ ભરતી જ બહાર નથી પડી. એટલે અમે વેસ્ટર્ન રેલવેનો જે અમારી પાસે જે લેટર હતો, ઓફર લેટર, એ ઓફર લેટર એને મોકલ્યો. ત્યારે એ વ્યક્તિએ અમને પુષ્ટિ કરી કે આ ઓફર લેટર ફરજી છે. આ વેબસાઇટ જે છે, પહેલાં તો વેબસાઇટ સાથે ટેમ્પરિંગ કરવામાં આવ્યું છે. આરઆરબીની જે વેબસાઇટ હતી એમાં પાછળ એક શબ્દો ઉમેરી અને હુબહુ એના જેવી એક વેબસાઇટ બનાવી અને એક આ પ્રકારનું સ્કેમ એમાં થયું હતું. એની સાથે સાથે અમે બીજા પણ જે બાબતો અમારી સમક્ષ આવી એના પણ અમે ક્રોસ વેરીફાઈ કરી અને પછી આ વસ્તુ અમે સામે મૂકી છે. એટલે જે આવા જે લોકો છે એ લોકો આ સરકારી ભરતીઓમાં જે પણ ઉમેદવારો સપનાઓ જોવે છે એ સપનાઓના સાથે રમત રમવાનું કામ એ કરી રહ્યા છે.
તમે કહી રહ્યા છો કે રમત રમવાનું કામ કરી રહ્યા છે અને સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના નામ એ વ્યક્તિ આપી રહ્યું છે, તો એ વ્યક્તિ ખરેખર તમે ક્રોસ ચેક કર્યું કે ભાજપ સાથે એસોસિએટ છે કે નહીં, કે એ કઈ રીતે, એટલે ભાજપનું નામ લે છે કે પછી એ ખરેખર ભાજપ સાથે એસોસિએટ છે?
ખાસ કરીને જોવા જઈએ તો આજે સોશિયલ મીડિયાનો જમાનો છે. સોશિયલ મીડિયામાં તમામ જે એકાઉન્ટ્સ હોય છે એમાં અમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને એ બધા એકાઉન્ટ્સ છે એમાં તપાસ્યા તો ચોક્કસપણે ક્યાંક એવું લાગ્યું પણ ખરી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ખેસ સાથેના પણ ફોટોગ્રાફ્સ છે, જે સત્તાધીશોના નામ લઈ રહ્યા છે એની સાથેના પણ ફોટોગ્રાફ્સ છે. ચલો, ફોટોગ્રાફ્સ હોવા હું કદાચ માનું છું કે કદાચ એમાં આપણે ન પડીએ, પણ જ્યારે અહીંયા સ્થાનિક જે લોકો છે, એટલે કે દિયોદરના જે સ્થાનિક લોકો છે, જ્યારે અમે એની પાસે જ્યારે ક્રોસ ચેક કરાવ્યું અથવા તેની પાસે જ્યારે પ્રશ્નોત્તરી કરી અહીંયાના સ્થાનિક લોકો પાસે, જે લોકો કહી રહ્યા છે કે હા, જ્યારે પણ અમારો કાર્યક્રમ હોય છે ભારતીય જનતા પાર્ટીનો ત્યારે એનું જે કહી શકાય મેનેજમેન્ટ કરવાનું કામ એ આ લોકો કરી રહ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એવું બાબત સામે આવી હતી કે ખરેખર ભારતીય જનતા પાર્ટી પર સંકળાયેલા છે કે નહીં, અમારે એ જાણવું પણ જરૂરી હતું, કારણ કે સીધા જ કોઈ પર આક્ષેપ કે આરોપ લગાડવા એ યોગ્ય નથી. અમે પણ આજે એ જ કીધું છે કે ભાઈ, આની તપાસ કરવામાં આવે. બે વ્યક્તિ મેં તમને કીધું એમ કે ખુલાસા કરી શકે અને ત્રીજો વ્યક્તિ આમાં સીધો સામે ચાલીને ખુલાસા કરી શકે એવો ત્રીજો વ્યક્તિ પણ હું તમને કહું. એક તો કે ભારતીય જનતા પાર્ટીના નેતાએ સાબિત કરવાનું રહે કે આ અમારો વ્યક્તિ છે કે અમારો વ્યક્તિ નથી, પહેલાં તો એ સાબિત કરે. બીજો કે જેને એવું કે વોટ્સઅપ ચેટમાં ઘણી વખતે ખુલાસા કર્યા કે ભાઈ ફલાણા વ્યક્તિ, ધારો કે હું તમને એક એક્ઝામ્પલ આપું છું કે એએસઆઈની 2021ની ભરતી, એમાં એક એએસઆઈ તરીકે જે મહિલા અત્યારે હાલ જુનાગઢ ચોકી સેન્ટરમાં પોતાની ટ્રેનિંગ લઈ રહી છે, એમાં એક કથિત રીતે એક ઉમેદવારનું નામ આપી રહ્યો છે કે આ ઉમેદવારને મેં લગાડી છે એવું એ કહી રહ્યો છે. હવે કાં તો એ ઉમેદવાર છે એ ક્લેરિફિકેશન કરી શકે, કારણ કે વિસ્તારની તો છે, એ ક્લેરિફિકેશન કરવાની એની જવાબદારી છે કે ખરેખર પૈસા દઈને લાગી છે કે મહેનતથી લાગી. હવે ક્લેરિફિકેશન એ કરશે તો એની પાસે સત્યતા અને તથ્યતા આવશે સામે. અને ત્રીજું જે બાબત છે એ બાબત છે પોલીસ. પોલીસે આમાં સામે ચાલીને કેમ ફરિયાદ ન લીધી એ સૌથી મોટો અમારા માટે યક્ષ પ્રશ્ન છે.
કેમ કે જ્યારે જે વ્યક્તિ પીડિત છે, જેની સાથે ઠગાઈ થઈ છે, જેને એમ લાગ્યું છે કે મારી સાથે છેતરપિંડી થઈ છે, જેના 5 લાખ રૂપિયા ગયા છે, એ પીડિત વ્યક્તિ પોતાની સાથે થયેલી છેતરપિંડીની ફરિયાદ લખાવવા માટે એ દિયોદર પોલીસ સ્ટેશનમાં પહોંચે છે. પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી, એસપી અને રેન્જ આઈજી એ ચારેયને મળે છે. ચારેયને મળીને કહે છે કે મારી આ ફરિયાદ લ્યો, પણ એની ફરિયાદ લેવામાં નથી આવતી. એસપીને પણ રૂબરૂ મળે છે, એસપીને પણ વાત કરે છે, અક્ષયરાજ મકવાણા I think એનું નામ છે, તો એમને પણ એ મળે છે અને એની સાથે પણ એ કહી શકાય કે પોતાના સાથે જે ડોક્યુમેન્ટ છે, પોતાની સાથે જે ચેટ છે, પોતાની સાથે થયેલા ઓડિયો જે છે એ બધું જ એ આપવા તૈયાર થાય છે, પણ એની ફરિયાદ સુદ્ધા લેવામાં આવતી નથી. એટલે આ યક્ષ પ્રશ્ન મારા માટે એ પણ હતો કે ભાઈ શું ખરેખર એવડો બધો મોટો વગદાર વ્યક્તિ છે કે પોલીસ એની ફરિયાદ ન લે? અને અમે એમ ઘણી વખત સાંભળ્યું છે ગૃહ રાજ્યમંત્રીના મોઢેથી જ કે ભાઈ કાયદો કાયદાનું કામ કરે તો કાયદા માટે તો તમામ વ્યક્તિઓ સમાન હોવા જોઈએ. કોઈ પણ પક્ષ સાથે હોય કે કોઈ પણ ધર્મ જ્ઞાતિ સાથે હોય તો એ સમાન શા માટે નથી? એટલે આ જ્યારે પ્રશ્ન અમારી સામે ઉપસ્થિત થયો કે ભાઈ પોલીસ શા માટે આટલું બધું થવા છતાંય એ પોલીસ ફરિયાદ નથી લેતી, એટલે જે વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સાથે એસોસિએટ છે એટલા માટે નથી લેતી, પોલીસને કંઈ દાળમાં કાળું લાગી રહ્યું છે કે શું છે એ બાબતની અત્યાર સુધી અમને એનો પ્રશ્નનો જવાબ નહોતો મળતો. એટલે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમારે આ વાત મૂકવી પડી છે આજે.
એ જે વ્યક્તિ છે, જે વ્યક્તિની સાથે આ ઠગાઈ થયેલી છે, એને કયા ડિપાર્ટમેન્ટમાં નોકરી આપવાનું કીધેલું અને કેટલા લાખ રૂપિયાની ટોટલ ડીલ થઈ હતી અને કેટલા લાખ રૂપિયા એને આપ્યા હતા?
જોવા જઈએ તો પોલીસ વિભાગમાં 1382ની જે વેકેન્સી પીએસઆઈ અને એએસઆઈની જે બહાર પડી હતી એ વેકેન્સીમાં એને નોકરી આપવાની કમિટમેન્ટ કરવામાં આવ્યું હતું. આપણે રણજીત ઓડ કરીને જે વ્યક્તિ છે એને કમિટમેન્ટ આપ્યું હતું પહેલાં વહેલા, અને એ જ રણજીત ઓડ દ્વારા
એટલે એને પરીક્ષા આપવાની કે નહીં આપવાની?
હા, આમાં 1382 જે વેકેન્સી હતી એમાં એને પરીક્ષામાં એને સીધો જ offer letter like that Mayur Tadvi part 2, A Mayur Tadvi part 2 જે પ્રકારનું પ્રકરણ હતું એ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી એની જે એમઓ હતી એ જ સેમ એમઓ એ આમાં અપનાવવાની વાત એમને કરી હતી પહેલાં વહેલા. અને ત્યારે એમને 35 લાખ રૂપિયાની વાત કરી હતી. 35 લાખમાંથી એને 5 લાખ રૂપિયા એડવાન્સ આપવાની વાત કરી હતી અને એ 5 લાખ એડવાન્સની સાથે એમને બાંહેધરી તરીકે એક સામે ચેક પણ આપવામાં આવેલો, બ્લેન્ક ચેક આપવામાં આવેલો અને તેની સાથે કહી શકાય કે 30 લાખ રૂપિયાની જે કમિટમેન્ટ હતું એ જ્યારે નિમણૂક પત્ર એની હાથમાં આવી જાય એટલે એ 30 લાખ રૂપિયા આપી દેવા, આ પ્રકારની વાત એમાં થઈ હતી બેન. એટલે ટોટલ આખી જે રકમ છે એ પોલીસ વિભાગની ભરતીમાં 35 લાખ રૂપિયાનું જે સ્કેમની વાત હતી એ થઈ હતી અને સામેવાળા વ્યક્તિએ જે પીડિત છે, જે અરજદાર છે, એ અરજદારે 5 લાખ રૂપિયા આપ્યા પણ છે, એની પણ એની પાસે સાબિતી અને પુરાવો છે અને સતત એ પોતાના પૈસા માગી પણ રહ્યો છે, સામેવાળો એવું કહી પણ રહ્યો છે, સ્વીકારી પણ રહ્યો છે કે ભાઈ તારું આ ભરતીમાં ન છું તો હું બીજી ભરતીમાં કરી દઈશ, અત્યારે પૈસા હાથ ઉપર નથી, આવશે એટલે તને ચોક્કસ દઈ દઈશ. આ પ્રકારની વાતચીતો, આ પ્રકારના ઓડિયો રેકોર્ડિંગ અને ઘણું બધું એ જે અરજદાર છે એ અરજદાર પાસે ઉપસ્થિત છે. અને આમાં સામે ચાલી પછી જે અરજદાર છે એ અરજદાર કહેવાય કે આપણે કાયદો છે, કાયદામાં એક આપણે પ્રાવધાન છે સીઆરપીસી 156, એ સીઆરપીસી 156 અંતર્ગત તમે ન્યાયતંત્ર સમક્ષ જઈ શકો છો અને ન્યાયતંત્રને સીધું જ કહી શકો છો કે ભાઈ પોલીસ તંત્ર જે છે એ અમારી ફરિયાદ લેતી નથી, તો ઝડપથી આમાં અમારી સાથે ઠગાઈ થઈ છે તો આમાં કોઈ પણ રીતે સંજ્ઞાન લેવામાં આવે. એ રીતે એને પ્રોસેસ કરી નાખી છે અને કહી શકાય કે પોલીસ તંત્ર પાસે પણ એનો જવાબ માંગ્યો છે. એટલે આ પ્રકારની પ્રોસેસ થઈ છે. પોલીસ ભરતીમાં ઉઠાવ ભરાવાની વાત એમને કરી હતી. પછી જ્યારે વોટ્સઅપ ચેટમાં અલગ અલગ એને ઘણી બધી એવી કબૂલાતો કરેલી છે કે ભાઈ 1382 ભરતીમાં આ વ્યક્તિ છે ને મેં લગાડેલી છે, સબ ઓડિટરની ભરતી છે તો પેપર ફોડીને મેં લગાડેલી છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતી જે છે એમાં મેં ડમી ઉમેદવાર બેસાડ્યો છે. એટલે આ પ્રકારની જે કબૂલાતો છે એ જે તે સમયે એ આ અરજદાર છે એની સાથે કરવામાં આવેલી હતી, કેમ કે એને વિશ્વાસમાં લેવા માટે. આ એક પ્રકારનું નેક્સેસ છે, એક પ્રકારનું ટ્રેપ છે.
આવા કેટલા લોકો ટ્રેપમાં ફસાયેલા હશે?
જે ઓફ the camera જે બાબતો સામે છે, ઓફ the કેમેરામાં 14 એવા વ્યક્તિઓ અત્યારે સામે છે.
અચ્છા, સામે આવી ગયા.
હા, સામે આવી ગયા છે. અને 14 એવા વ્યક્તિઓ છે કે જે કહી રહ્યા છે કે અમારી સાથે આ બે વ્યક્તિઓ ઠગાઈ કરી છે અને આ બે વ્યક્તિઓ અમારી પાસેથી પણ ઉઘરાણા કરેલા છે. એટલે સ્વાભાવિકપણે મારો સ્વભાવ રહ્યો તો હું હંમેશા એને કહું છું કે ભાઈ તમારે સામે આવીને બોલવું જોઈએ, તમે સામે આવીને ફરિયાદ નોંધાવો. પણ ક્યાંક ને ક્યાંક એની સામાજિક પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એટલા માટે એ લોકો ફરિયાદ લખાવવા તૈયાર નથી. એક અજીબ વાત છે, પોતાના પૈસા જતા કરી નાખવા છે, પણ એ આવા જે કૌભાંડીઓ કે જે પણ લોકો છે જે આ પ્રકારના નેક્સસો ચલાવે છે એને સામે ચાલીને એ કહી શકાય કે એમનો વિરોધ કરવા માટે તૈયાર નથી. એટલે પોતાની સાથે જે ઠગાઈ થઈ છે, તો પોતાની સાથે જે આ બન્યું છે તેને એક સામાજિક પ્રશ્ન તરીકે પણ જોઈ રહ્યા છે કે જેવું તમારું નામ છાપવામાં આવશે તો અમે મૂર્ખ ગણાશું કે ભાઈ અમે આ લોકોને પૈસા દેવા ગયા. એટલે એ પ્રકારની વાતચીત એ 14 જેટલા ઉમેદવારો હતા કે જેની સાથે ઓલરેડી ઠગાઈ થઈ છે એ લોકોને પણ અમે કરી કે ભાઈ તમારે પણ બધાએ બહાર સામે આવી અને આ વાત તમારે મૂકવી જોઈએ. પણ એ લોકોએ કહેવાય કે મને વાત કરી કે ભાઈ વિદ્યાર્થી આગેવાન તરીકે તમે આમાં કંઈ કશું કે કરો, પણ મારી પણ અમુક લિમિટેશન છે, કારણ કે હું પીડિત નથી, એટલે દાદ માગી નથી શકવાનો. મારી જે ફરજ છે કે ભાઈ પોલીસ અધિકારી એમાં ફરિયાદ લે અને જે જાહેર જનતા છે કોઈ વ્યક્તિ આ રીતે ઠગાઈ નહીં એના માટેનો પણ એક મેસેજ પહોંચાડવો જરૂરી હતો. એટલા માટે આજે પ્રેસ કોન્ફરન્સ કરીને આ બાબત છે એ ઉજાગર કરવી પડી છે.
યુવરાજસિંહ, આવા તો ઘણા બધા વિદ્યાર્થી હશે. ઉર્જા વિભાગનું સ્કેમ આવી જ રીતનું સામે આવ્યું હતું. એ પછી આ તમે નવું પોલીસ ભરતીવાળું લઈને આવ્યા, એ પહેલાં મયુર તડવી સામે આવ્યો. તમને એવું લાગે છે કે ગુજરાતની અંદર જે રીતે સરકાર ઘણી સિસ્ટમ સ્લો ચાલી રહી છે, રિક્રુટમેન્ટ પ્રોસેસની સિસ્ટમ બહુ જ સ્લો છે ગુજરાતની અંદર, આવા લોકોને ખુલ્લું મોકળું મેદાન મળી જાય છે આ બધું કરવા માટે?
હું માફી ચાહું છું કે આમાં હું સૌથી વધારે વિદ્યાર્થીઓનો વાંક ગણું છું. એટલા માટે હું આ કહી રહ્યો છું, કેમ કે મૂરખ બનતી હે દુનિયા, મૂરખ બનાને વાલા ચાહીએ, એ વાત હકીકત છે. એટલે મૂરખ બનાવવાવાળા ગલીએ ગલીએ તમને મળી જ જવાના છે. એ ટ્રેપ છે, એ ટ્રેપમાં એ આશાસ્પદ યુવાનો એ ફસાય છે અને આશાસ્પદ યુવાનો પોતાના સામાજિક પ્રશ્નોને લઈને ફસાય છે, એ પણ નરી વાસ્તવિકતા છે. પોતાની સગાઈની વાત હોય અથવા તો બીજા ત્રીજા કંઈક સંબંધોની વાત આવે, પોતાની સામાજિક પ્રતિષ્ઠા ઊંચી કરવા માટે એ જે તે જગ્યાએ આ રીતના પોતાની જમીનો વેચીને કે પોતાની જાયદાદ વેચીને અને આ જે કૌભાંડીઓ છે એને પૈસા આપે છે. એટલે આમાં સૌથી મોટો જો કોઈનો વાંક હોય ને તો હું એવું માનું છું કે આ લોકોનો નથી, કે આવા બે નથી, આવા ગુજરાતભરમાં દુનિયા ટૂંકમાં જોવા જઈએ તો એવું ભારતમાં અલગ અલગ રાજ્યોમાં પણ બને છે, ફક્ત ગુજરાતમાં બને એવું નથી. કારણ કે અમે સ્ટાફ સિલેક્શન હોય કે યુપીએસસીના અન્ય જે રીતે આ લોકો તૈયારી કરતા એની સાથે પણ સંકળાયેલા છીએ, જે બેંકની તૈયારી કરતા, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની તૈયારી, તેની સાથે પણ આવા છેતરપિંડી, આવા ભ્રષ્ટાચારો થાય છે, વાસ્તવિકતા છે. ગુજરાતમાં તો ઠેર ઠેર થાય છે, એમાંય ના નથી. તમે એક મયુર તડવી કહો કે હું તો છું ગુજરાતના એવા અત્યારે હાલના સમયમાં પણ એવા ઘણા લોકો હશે કે જે આ રીતે નોકરી કરતા હશે અને એની ક્રોસ વેરિફિકેશન સુદ્ધા ક્યારેય કોઈ દિવસ થઈ જ નહીં હોય. આ નેક્સસ, આ ટ્રેપમાં લોકો જે કહી શકાય કે જે વિદ્યાર્થીઓ ફસાઈ રહ્યા છે એ વિદ્યાર્થીઓની ભૂલ છે. જે પણ જગ્યાએ જે પણ બાબતો આ રીતેની સામે આવે છે ત્યારે એ ઉમેદવાર સીધો એમાં પોતાનો લાભ જોવે છે કે મારું શું. આજે કદાચ ઘણા એવા બેન વિદ્યાર્થીઓ છે જે કહી શકાય કે આ વિડીયો પણ જોઈ રહ્યા છે, એ વિડીયો જોનાર વિદ્યાર્થીને કોઈ કેમ કહે ને કે ભાઈ તને 15 લાખમાં તને નોકરી દઈ દેવી છે, તારે બધી આ બધી તૈયારી મૂકી દેવાની છે, તૈયારી નથી કરવાની, તો પહેલાં એ વિચારશે કે 15 લાખ રૂપિયા હું ક્યાંથી કરીશ, અને પપ્પાને જે એવા સગાવાલા હશે કે ત્યાંથી જો 15 લાખ, એ પછી એમ કહે છે કે પહેલાં હવે 15 લાખનું કરો, જો વગર કોઈ મહેનતે આપણે 15 લાખમાં થઈ શકતું હોય તો પછી આપણે જોઈ લેશું. એટલે આ એક માનસિકતા થઈ ગઈ છે. હું ગુજરાતના તમામ યુવાનોને કહેવા માંગુ છું, મહેરબાની કરી આવા જે પણ લોભ, લાલચ કે પ્રલોભન જે પણ વ્યક્તિ આપે છે એનાથી બચો અને એવા વ્યક્તિઓનો લાભ લેવાની જગ્યાએ એવા લોકોને ઉજાગર કરો. જે પણ લોકો તમારી સમક્ષ આવે છે અને કહે છે કે અમે તને 100 100 ભરતીમાં લગાડી દઈશું, આપણી આટલી ઊંચી પહોંચ છે અને મોટા મોટા વગદાર વ્યક્તિઓના નામ આપે, ત્યારે એનાથી ચેતી જવું, એ ચેતવું એ ખૂબ જરૂરી છે. કારણ કે જો તમે ચેતશો નહીં અને તમે એનો લાભ લેવા જશો તો યાદ રાખજો, બાટલીમાં ઉતરવાનો વારો એ તમારો જ આવવાનો છે. અને જ્યારે ઠગાઈ થઈ જશે, જ્યારે છેતરપિંડી થઈ જશે, ત્યારે પછી તમારે મોડું થઈ ગયું છે અને પછી પાછળથી તમે ફરિયાદ લખાવા જશો કે ભાઈ અમારી સાથે આ ખોટું થઈ ગયું, તો પહેલાં પોલીસ એ પણ પૂછશે કે તમારે ક્યાં દેવાની જરૂર હતી. એટલે આ વાત સમજજો, જે પણ લોકો આ પ્રકારના નેક્સેસ ચલાવી રહ્યા છે એનો લાભ લેવાની જગ્યાએ એને ઉજાગર કરતા થઈ જાઓ.
હા, યુવરાજસિંહ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
તો આ હતા યુવરાજસિંહ જાડેજા, જેમનું કહેવું છે કે આવા નેક્સસથી તમે બચજો અને જો કોઈ તમને આ સરકારી નોકરી આપવાની વાત કરતું હોય અને લાખો રૂપિયા માગતું હોય, ભલે એમ કહેતા હોય કે કોઈ પણ પોલિટિકલ રાજનીતિક પાર્ટી સાથે કે કોઈ એવી વ્યક્તિ સાથે એસોસિએટ છે જે રિક્રુટમેન્ટ પ્રોસેસમાં અટેચ્ડ હોય, પણ તેમના ઉપર વિશ્વાસ ન કરતા, કારણ કે અંતે તો તમારી મહેનત જ છેલ્લે તો કામ લાગે છે. એટલે જો વિચારતા હોય તો પણ એવું ન કરતા. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.